માનનીય નરેન્દ્રભાઈ મોદીને અમારા દ્વારા એ અપીલ કરવામાં આવી છે કે પહેલાં તો આવા કેટલાય ગુનાખોરો અને બુટલેગરો અને બીજા ઘણા કૌભાંડો થયા છે, તો ત્યારે તો કોઈ સરઘસ કાઢવામાં આવ્યું નથી, પરંતુ આ દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી રાત્રિના સમયે.
આપણા વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમ કીધું હતું કે બહેનો, તમને કંઈ પણ જરૂર પડે તો મને એક ટપાલ લખજો, હું તમારી વારે આવીશ. સુરક્ષા માટે તમે આવો અને આ જે નિર્દોષ દીકરીને જે પ્રમાણે ગુનેગાર ઠેરવી છે તો એને ન્યાય આપવામાં આવે.
અમરેલીની પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવા માટે Surat ખાતે મહિલાઓ એકત્રિત થઈને 200 કરતાં વધારે પોસ્ટકાર્ડ લખવામાં આવ્યા અને આ તમામ પોસ્ટકાર્ડ વડાપ્રધાનને મોકલીને દીકરીને ન્યાય મળે તેવી આશા પણ વ્યક્ત કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમને, આપની સાથે હું છું પ્રદીપ. સુરતમાંથી 200 જેટલી મહિલાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખ્યા અને અમરેલીની દીકરી પાયલ ગોટીની ધરપકડ મુદ્દે 200 જેટલી મહિલાઓ એકસાથે વડાપ્રધાનને પોસ્ટકાર્ડ લખીને વિવિધ માંગણીઓ પણ કરી અને આરોપીઓને કડકમાં કડક સજા આપવામાં આવે અને તેવી આ વાત જે છે તે પોસ્ટકાર્ડમાં કરવામાં આવી. આ પોસ્ટકાર્ડની અંદર લખવાની વાત એટલા માટે આવી કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભૂતકાળની અંદર એકવાર કહ્યું હતું કે બહેનો દીકરીઓને કોઈ પણ તકલીફ પડે તો મને એક ખાલી પોસ્ટકાર્ડ લખી આપજો. જો કે હવે એ સુરતથી એક નહીં પરંતુ 200 પોસ્ટકાર્ડ જે છે તે લખવામાં આવ્યા છે. 200 મહિલાઓએ વડાપ્રધાન મોદીને પોસ્ટકાર્ડ લખી અને પાયલ ગોટી પર જે આરોપ લાગવામાં આવ્યા છે ત્યારના સીસીટીવી તપાસવાની માંગ કરવામાં આવી છે. આ સાથે જ આરોપો મુદ્દે જાહેરમાં ખુલાસો કરવા પણ પોસ્ટકાર્ડની અંદર માંગ કરવામાં આવી છે. સ્વતંત્ર કમિટી બનાવીને તપાસ કરી અને રિપોર્ટ એ જાહેર કરવામાં આવે તેવી પણ માંગ આ મહિલાઓ દ્વારા કરવામાં આવી છે અને જો આ માંગ નહીં સ્વીકારવામાં આવે તો આગામી સમયમાં મહિલાઓએ સ્વાભિમાન મિશન જે છે તે શરૂ કરવામાં આવશે તેવું પણ આ મહિલાઓએ પોસ્ટકાર્ડની અંદર જણાવ્યું છે. જો કે પાટીદાર સમાજની દીકરી જેલિસા પટેલે આ પોસ્ટકાર્ડ અંગે અને પોસ્ટકાર્ડની અંદર જે લખાણ લખવામાં આવ્યું છે તેને લઈને શું કહ્યું એ પણ તમે સાંભળો.
માનનીય નરેન્દ્રભાઈ મોદીને અમારા દ્વારા એ અપીલ કરવામાં આવી છે કે Amreli જિલ્લામાં વિઠ્ઠલપુર ગામમાં જે ઘટના બની છે તેમાં દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી છે અને બીજા દિવસે તેમનો સરઘસ કાઢવામાં આવ્યો છે. પહેલાં તો આવા કેટલાય ગુનાખોરો અને બુટલેગરો અને બીજા ઘણા કૌભાંડો થયા છે, તો ત્યારે તો કોઈ સરઘસ કાઢવામાં આવ્યું નથી, પરંતુ આ દીકરીને કોઈ પણ પૂર્વ જાણકારી આપ્યા વગર તેમની ધરપકડ કરવામાં આવી રાત્રિના સમયે અને બીજા દિવસે તેમનું સરઘસ કાઢવામાં આવ્યું, તો આ ઘટના ખૂબ જ દુઃખદજનક કહેવાય છે.
રાજ્યમાં નકલી લેટરકાંડ મામલે વધુ આ ઉગ્ર માહોલ જે છે તે સર્જાઈ રહ્યો છે, ત્યારે આખા આ મામલાને લઈને અમરેલીની અંદર એકવાર બંધનું એલાન પણ જે છે તે કોંગ્રેસ પક્ષ દ્વારા આપવામાં આવ્યું હતું. જો કે પરેશ ધાનાણીએ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીને ન્યાય અપાવવાને લડતમાં જોડાયા હતા અને ચર્ચાનો ચોરોનો એક કાર્યક્રમ પણ કર્યો હતો અને કાર્યક્રમ બાદ પરેશ ધાનાણીના સતત 48 કલાકના ઉપવાસ પણ કરવામાં આવ્યા હતા. જો કે ઉપવાસ બાદ પણ પાયલ ગોટીને ન્યાય ન મળ્યો હતો અને ન્યાય મેળવવા માટે અમરેલીના લોકોએ સ્વૈચ્છિક બંધ પાળવા મામલે કોંગ્રેસ દ્વારા જે અપીલ કરવામાં આવી હતી, પરેશ ધાનાણી દ્વારા જે અપીલ કરવામાં આવી હતી તે અપીલને ધ્યાને રાખતા અમરેલી એ બપોર સુધી બંધ રાખવામાં આવ્યું હતું અને અમરેલીની તમામ બજારો પણ બંધ જોવા મળી હતી. જો કે આ બંધ બજારો બાદ Surat ખાતે આ તમામ 200 જેટલી મહિલાઓ એક સાથે મળીને પોસ્ટકાર્ડ લખ્યા હતા. જો કે આ પોસ્ટકાર્ડ લખાયા બાદ પૂર્વ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય સુરેશ સુહાગિયાએ શું કંઈ કહ્યું એ પણ તમે સાંભળો.
આજરોજ અમે પૂણા ગામ ખાતે શાંતિ નિકેતન સોસાયટીમાં બહેનો દ્વારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને ટપાલ લખવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એ કાર્યક્રમ રાખવાનું કારણ કે જ્યારે આપણા વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમ કીધું હતું કે બહેનો, તમને કંઈ પણ જરૂર પડે તો મને એક ટપાલ લખજો, હું તમારી વારે આવીશ. તો આજે અમરેલીની અંદર એક કુંવારી દીકરી સાથે જે અન્યાય થયેલો છે, જે ઘટના બની છે, અડધી રાતે કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વગર એને ઘરેથી ધરપકડ કરવામાં આવી અને બીજે દિવસે સરઘસ કાઢવામાં આવ્યું. આ સરકારની અંદર બુટલેગરો છે, ખૂનીઓ છે, રીઢા ગુનેગારો ખુલ્લેઆમ ફરી રહ્યા છે, એનું સરકાર સરઘસ નથી કાઢતી. જ્યારે એક કુંવારી દીકરી, નિર્દોષ દીકરીનું આ લોકો સત્તાના મદમાં સત્તાધીશોના કહેવાના કારણે જ્યારે સરઘસ કાઢ્યું હોય ત્યારે આ ગુજરાતની અંદર કોઈ પણ મહિલા આજે પોતાને સુરક્ષિત નથી સમજતી. ત્યારે મહિલાઓ અને બહેનો દ્વારા વડાપ્રધાનને વિનંતી કરતો પત્ર લખવામાં આવ્યો છે કે અમારી સુરક્ષા માટે તમે આવો અને આ જે નિર્દોષ દીકરીને જે પ્રમાણે ગુનેગાર ઠેરવી છે તો એને ન્યાય આપવામાં આવે, એને જે માર મારવામાં આવ્યો છે એની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને નિયમોનું ઉલ્લંઘન કરી અને જે કોઈ પણ અધિકારીઓ દ્વારા, પોલીસવાળા દ્વારા કે પદાધિકારીઓ દ્વારા આજે દીકરીની રાત્રે ધરપકડ કરવામાં આવી છે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આ માંગણીઓ સાથે આ બહેનો દ્વારા આજે વડાપ્રધાનશ્રીને પત્ર લખવામાં આવેલો છે. આજે અહીંથી પૂણા ગામથી શરૂઆત કરવામાં આવી છે અને આજે 200થી વધારે પોસ્ટકાર્ડ લખવામાં આવેલા છે અને આગામી દિવસોમાં પણ હજી નારી સ્વાભિમાન આંદોલન અંતર્ગત Surat શહેરની અંદરથી વિવિધ જગ્યાએથી પોસ્ટકાર્ડ લખવામાં આવશે.
તમને જણાવી દઈએ કે અમરેલી નકલી લેટરકાંડ મુદ્દો હવે રાજકીય રંગ લઈ રહ્યો છે. પાયલ ગોટીનું સરઘસ કાઢનારા અધિકારીઓ સામે તંત્ર દ્વારા નરમ વલણ રાખતા કોંગ્રેસે મોરચો માંડ્યો છે. અટકાયત દરમિયાન પાયલ ગોટીને પટ્ટેથી માર માર્યાનો અધિકારીઓ પર આક્ષેપ જે છે તે પાયલ ગોટી દ્વારા કરવામાં આવ્યો હતો. જો કે આ આક્ષેપોને લઈને હવે કોંગ્રેસ અને તમામ રાજકીય પાર્ટી એલર્ટ થઈ છે અને આખો આ મામલો રાજકીય વળાંક તરફ જઈ રહ્યો છે. જો કે અમરેલીમાં આવી ઘટના પ્રથમ વખત બનતા રાજનેતાઓ સહિત લોકોમાં પણ અધિકારી પ્રત્યે નારાજગી જોવા મળી રહી છે. જો કે પરેશ ધાનાણીએ કહ્યું કે દીકરીઓ સાથે આવું વર્તન રાખી અને એ જો અધિકારીઓ ખુલ્લામાં ફરતા હોય તો આવું એ વર્તન સાખી નહીં લેવામાં આવે. પાયલને પટ્ટા મારનાર અધિકારીઓ સામે પગલાં લેવાની માંગ કરતા કોંગ્રેસે નારી સ્વાભિમાન આંદોલનની શરૂઆત કરી છે અને આ આંદોલન અમરેલીથી શરૂઆત થતાં Surat પણ સુધી પહોંચ્યું છે અને સુરતની અંદર આ આંદોલનની દરમિયાન, નારી સ્વાભિમાન આંદોલન દરમિયાન કોંગ્રેસના એ તમામ નેતાઓની ધરપકડ પણ કરવામાં આવી છે. આપનું શું માનવું છે સુરતની મહિલાઓએ આ જે પોસ્ટકાર્ડ લખ્યું છે તેને લઈને? કેમ કે વડાપ્રધાને ભૂતકાળની અંદર એકવાર કહેતું હતું કે મારી બહેનો, તમને કોઈ તકલીફ પડે તો મને એક 50 પૈસાનો પોસ્ટકાર્ડ લખજો. જો કે હવે આ સુરતની બહેનોએ 50 પૈસાનું એ પોસ્ટકાર્ડ તો લખ્યું છે, પરંતુ આ બહેનોને આશા છે કે તેમને ન્યાય ક્યારે મળે. આપનું શું માનવું છે આ પોસ્ટકાર્ડને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.